પવિત્ર શ્રાવણ માસની અમાસે શ્રી શનિદેવ મંદિર ખાતે ધાર્મિક મહોત્સવની સાથે ભગવાનને પંચામૃત અભિષેક કરાયો. પંચામૃત અભિષેકનો લાભ નગરસેવક ગોપાલસિંહ રાજપૂત સહિતના શનિ ભક્તોએ લઈ ધન્યતા અનુભવી. ભગવાન ભોળાનાથની ભક્તિના પવિત્ર માસ એવા શ્રાવણ મહિનાની અમાસના અંતિમ દિવસે શનિવારના રોજ પાટણ સમીપ આવેલા અનાવાડા સ્થિત શ્રી શનિદેવ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક પ્રસંગોની સાથે સાથે શ્રી શનિદેવને શનિ ભક્તો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે પંચામૃત અભિષેક કરવામાં આવ્યો હતો. આ પવિત્ર અભિષેક કાર્યમાં પાટણ નગરપાલિકાના નગરસેવકની સાથે સાથે અનેકવિધ સેવાકીય સામાજિક કાર્યમાં હંમેશા તન, મન અને ધનથી સહયોગી બનતા ગોપાલસિંહ રાજપૂત સહિત શ્રી સાંઈ એલર્ટ ગ્રુપના સભ્યો સાથે પાટણના તબીબો, એડવોકેટ, વેપારીઓ સહિતના પ્રબુદ્ધ નગરજનોએ ઉપસ્થિત રહી ડોક્ટર અમિત ઓઝા સહિતના બ્રાહ્મણોના મંત્રોચ્ચાર વચ્ચે ભગવાન શ્રી શનિદેવને પંચામૃત અભિષેક કરવામાં આવ્યો હતો. આ પંચામૃત અભિષેકમાં 1.250 ગ્રામ ગાયનું ઘી, 1 કિલો ને 250 ગ્રામ માખણ, 1 કિલો ને 250 ગ્રામ દૂધની ક્રીમ અને 11 કિલો દહીં, 5 લીટર શેરડીનો રસ, 1 કિલો ને 250 ગ્રામ ચોખ્ખું દેશી મધ, 21 લીટર ગાયનું દૂધ, 2 કિલો કાળા તલ, 11 લીલા નાળિયેરનું પાણી, 5 લીટર ગંગાજળ, 5 લીટર ગુલાબજળ, 5 અત્તરની બોટલ, 500 ગ્રામ ચંદન પાવડર, 3.15 મીટર કાળું વસ્ત્ર, એક ડબ્બો તલનું તેલ, 2 ડબ્બા સરસવનું તેલ અને ફુલહારના ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્રી શનિદેવ મંદિર પરિસર ખાતે આયોજિત આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા શ્રી શનિદેવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત શનિ ભક્તોએ ભારે જહેમત ઉઠાવી પ્રસંગોને યાદગાર બનાવ્યા હતા. રાજુભાઈ ડી પટેલ, પાટણ.